સુરેન્દ્રનગર સહિત જોડિયા શહેરોની વર્ષો જૂની સમસ્યાનો આખરે અંત આવ્યો છે. શહેરમાં સિટી બસ સેવાનો પ્રારંભ 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિનેથી કરવામાં આવ્યો છે. સુરેન્દ્રનગર શહેરમાં હાલ 8 જેટલા રૂટો ઉપર સિટી બસ દોડાવવાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. સુરેન્દ્રનગર, વઢવાણ, જોરાવરનગર, રતનપર તેમજ દુધરેજ સહિતના વિસ્તારોને આવરી લઈને 8 જેટલી સિટી બસોને મંત્રી મુળુભાઈ બેરાએ લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું છે. તેમજ મંત્રી સાથે આગેવાનોએ બસમાં બેસીને બસની આરામદાયક સુવિધાનો અનુભવ પણ કર્યો હતો. આ કાર્યક્રમમાં સ્થાનિક ભાજપના આગેવાનો સાથે નગરપાલિકાના હોદ્દેદારો અને કલેક્ટર સહિત અધિકારીઓ પણ ઉપસ્થિત જોવા મળ્યા હતા. સુરેન્દ્રનગર પંડિત દીનદયાલ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતે યોજાયેલ આ વિશેષ કાર્યક્રમમાં શહેરમાં 28 કરોડના કામો મંજૂર કરવામાં આવ્યાની જાહેરાત કરવામાં આવી હતી. તેમજ દેશભક્તિને અનુરૂપ બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રજૂ કરવામાં આવ્યો હતો.
મારું નામ છે વિરેન્દ્ર સિરાણા, કર્મરા ટ્રાવેલ્સ કંપનીના હું માલિક છું. આજરોજ મુખ્યમંત્રી શહેરી બસ યોજના અંતર્ગત સુરેન્દ્રનગર, દુધરેજ અને વઢવાણ નગરપાલિકામાં સિટી બસ સેવાનો લોકાર્પણનો કાર્યક્રમ છે. સિટી બસ સેવા ચાલુ થવા જઈ રહી છે.
ખાસ કરીને કેટલી બસો મૂકી છે અને કયા કયા રૂટ ઉપર બસો ચાલશે?
ટોટલ કુલ 8 બસનું ટેન્ડર હતું અને આઠે આઠ બસ આજે આપણે મૂકી દીધી છે અને સુરેન્દ્રનગર અને વઢવાણ એમ 4 સુરેન્દ્રનગરથી અને 4 વઢવાણથી ઉપર છે. દુધરેજનો પણ સમાવેશ થઈ જશે. દર અડધા કલાકે બસ મળશે. મુસાફરોની સેફ્ટી માટે આ બસમાં CCTV camera, LED display board લગાવેલા છે અને ખાસ કરીને મહિલાને પ્રાધાન્ય આપવા માટે મહિલા કંડક્ટરની ભરતી કરવામાં આવી છે.
ખાસ જે અત્યારે હાલ રૂટના ભાડા નક્કી શું કરવામાં આવ્યા છે?
ભાડા સરકારશ્રી દ્વારા જે મંજૂર કરવામાં આવે છે, મિનિમમ 7 રૂપિયા અને મેક્સિમમ સ્ટેજ વાઇઝ ભાડા હોય છે.
એ ચોક્કસ વાત કરવા જઈએ તો ખાસ શું આજે 15મી ઓગસ્ટ પર્વ નિમિત્તે તમે જે આયોજન કર્યું છે
15મી ઓગસ્ટ પર્વ નિમિત્તે અને આગામી દિવસોમાં રક્ષાબંધન જેવા પવિત્ર તહેવારો આવતા હોવાથી 5 દિવસ માટે મહિલાઓ માટે ફ્રી છે સુવિધા.
અને ખાસ વિદ્યાર્થીઓ માટે શું આયોજન છે?
વિદ્યાર્થીઓ માટે ભવિષ્યમાં પાસની સિસ્ટમ અમે ચાલુ કરવાના છે. એમાં 20% ડિસ્કાઉન્ટ આપીશું વિદ્યાર્થીઓને.
સુરેન્દ્રનગર, વઢવાણ, દુધરેજ નગરપાલિકાના 28 કરોડ રૂપિયાના કામોનું લોકાર્પણ અને ભૂમિપૂજન ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું છે. આજે વર્ષો પહેલાંથી જે સિટી બસ બંધ થઈ હતી એ પણ આજે એનો શુભારંભ કરવામાં આવ્યો છે. આખા જિલ્લાના અને સુરેન્દ્રનગર શહેરના બધા જ આગેવાનો, સુરેન્દ્રનગર, વઢવાણ, દુધરેજના અલગ અલગ સંસ્થાના આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં આજના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો જે કાર્યક્રમ છે એમાં ઉપસ્થિત હતા. હમણાં જ આ કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો છે. 8 જેટલી બસો, સિટી બસ નો પણ આજે શુભારંભ થયો છે. સુરેન્દ્રનગર, વઢવાણ અને દુધરેજની આ સંયુક્ત નગરપાલિકા જ્યારે મહાનગરની જાહેરાત થઈ છે, મહાનગરપાલિકા, એની પહેલાં આ બધી જ સુવિધાઓ અત્યારે 28 કરોડ રૂપિયામાં ના કામો જે એમાં લોકાર્પણ છે 1 કરોડ ને 60 લાખ રૂપિયા, એ બાકીના કામો હવે શરૂ થવાના છે. એનું આજે ખાતમુહૂર્ત થયું. એનાથી નગરજનોની સુખાકારી વચ્ચે અનેક વિકાસના કાર્યોની જે જરૂરિયાત હતી એવા પ્રકલ્પો આજે શરૂ કરવાનો પણ આજે સ્વતંત્ર પર્વના દિવસે જ આજે આ બધા કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.